સુરત શહેરના પાલનપુર પાટિયા રાંદેર રોડ પર આવેલી સંસ્કાર ભારતી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓમાં રહેલ કૌશલ્ય અને સર્વાંગી વિકાસ માટે કલામંચ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન યોજાઈ હતી. ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આંતરશાળા કોમ્પિટિશનમાં 52થી વધુ શાળાના બાળકોએ ભાગ લીધો હતો. આમાં ફિલ્મી ગીત સ્પર્ધા, એકાંકી નાટ્ય સ્પર્ધા, વેસ્ટર્ન ડાન્સ સ્પર્ધા અને ભારતીય શાસ્ત્રીય નૃત્ય એવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન સંસ્કાર ભારતી શાળા દ્વારા બાળકોને હંમેશા મંચ અને અગ્રિમતા આપવાનું કામ કરે છે. આજે પ્રથમ દિવસે આરડી બર્મનના ગીતોની સ્પર્ધા રાખી હતી.
જજ તરીકેનો અનુભવ એ જ કે હું મારા જે સ્કૂલના ડેઝ છે એ યાદ કરી રહી છું કે આ કેટલું ઇમ્પોર્ટન્ટ છે સ્કૂલમાં કોમ્પિટિશન, ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન જીતવી એ કેટલું એક્સાઇટિંગ અને ઇમ્પોર્ટન્ટ છે કે લાઈક તમે પોતાની સ્કૂલને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છો આખા સુરતમાં, અને જ્યારે તમારી સ્કૂલને તમે રિપ્રેઝેન્ટ કરીને નંબર મેળવો છો તો એ ખુશી એકદમ જ અલગ હોય છે.
બેન, છેલ્લો સવાલ. આ જે મંચ ઉપર જે બાળકો અત્યાર સુધી તમે સાંભળ્યા છે, એમાં કેવા પ્રકારની મહેનત તમે જોઈ એમાં?
હા, યસ, અત્યારના જેટલા પણ મેં સાંભળ્યા એમાં પહેલું તો કરાઓકે પર ગાવામાં આવી રહ્યું છે. કરાઓકે પર ગાવું એટલે not an easy task, કારણ કે એમાં એક પણ બીટ્સ જો મિસ થઈ તો આખું સોંગ આપણું લાઈક ક્યાં વાગે છે અને આપણે શું ગાઈએ છીએ, આખું સોંગ એ થઈ જાય છે, બગડી જાય છે. બટ આ વિદ્યાર્થીઓ અત્યાર સુધીના જોયા એમાં એક પણ વિદ્યાર્થી એવું નથી કે જેણે બીટ્સ મિસ કરી હોય છે. સો યસ, આ એમની મહેનત દેખાય છે કે એમણે ખૂબ જ પ્રેક્ટિસ કરી છે.
જજ તરીકે કેવી મહેનત કરવી પડે એમ છે?
જજ તરીકે મહેનત કરવામાં તો ખૂબ જ મહેનત કરવી પડે એવી છે, કારણ કે કોઈ લિરિક્સમાં પણ ભૂલ નથી કરી રહ્યું. તો યસ, અમારે એના એક્સપ્રેશનને, કોન્ફિડન્સ કેવી રીતે એ પોતાના પરફોર્મન્સને પ્રેઝન્ટ કરે છે, કેટલું કોન્ફિડન્સ છે, કેટલું સ્માઇલી ફેસ છે, કેટલા ઇમોશનથી ગાય છે, યસ, આ બધું. અને સુર તો સૌથી મેઇન છે. ડી બર્મનના ગીતની કોમ્પિટિશન થઈ રહી છે અને હું ખૂબ જ એક્સાઇટેડ છું આજના વહાલા ભૂલકાઓને જજ કરવા માટે, because મેં નીચેથી જ તૈયારીઓ જોઈ તો ખૂબ જ ઉત્સાહમાં હતા બધા. અને બધો જે સ્ટાફ છે, શ્વેતા મેમને હું મળી અને એ લોકોએ મને જે માહિતી આપી કે કેવા કેવા છોકરાઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે, અને it is great to be a part of the RD Burman competition.
હા, આરડી બર્મનને બીજું નામ પંચમ કહેવામાં આવે છે. કઈ રીતે આપ મૂલવો છો? આપ સંગીત સાથે જોડાયેલા છો.
યસ, હું આરડી બર્મનને પર્સનલી એટલા માટે ખૂબ જ વધારે એડમાયર કરું છું, કારણ કે એમણે જે મ્યુઝિક બોલિવૂડને આપ્યું છે એ એકદમ જ રિવોલ્યુશનરી કહેવાય એ પ્રકારનું હતું કે ટ્રેડિશનલ જે મ્યુઝિક ચાલતા હતા બોલિવૂડમાં, એમાં વેસ્ટર્નાઇઝ, જેઝ, જે બધા બહારના ફોર્મ છે એને એ લોકોએ એમણે મર્જ કર્યું છે અને એટલું બ્યુટિફુલ મ્યુઝિક આપ્યું છે કે આજની તારીખમાં પણ બધા સિંગરોએ એમને એડમાયર કરવું પડે છે અને એમને ફોલો કરવા પડે છે.
બેન, કંઠ સંગીત અને ઇન્સ્ટ્રુમેન્ટ સંગીત કઈ રીતે મૂલવો છો?
કંઠિયા સંગીત અને instrumental is a different thing and કંઠિયા સંગીત is a different thing. Instrumental સંગીતમાં લાઈક ઓનલી ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે અને કંઠિયા સંગીતમાં વોકલ્સ, આપણા પોતાના સ્વરપેટીનો ઉપયોગ કરવામાં આવે છે. યસ.
અત્યારના બાળકોને જોયા પછી કેવું લાગી રહ્યું છે?
અત્યારના બાળકોને જોયા પછી મને ખુદને મારા પોતાના સ્કૂલના દિવસોની કોમ્પિટિશન યાદ આવી રહી છે, કારણ કે આવી રીતે જ માહોલ હોય છે કે એકદમ આપણે સ્ટેજ પર જતાં પહેલાં થોડું.
હું આંધ્રિયન શાળામાં છું. ત્યાં અમે વિદ્યાર્થીઓને મ્યુઝિક પ્રોપરલી શીખવીએ છીએ, જેમાં ક્લાસિકલ છે, લાઇટ મ્યુઝિક છે, એમાં વોકલ, ઇન્સ્ટ્રુમેન્ટલ બધું જ અમે શીખવીએ છીએ ત્યાં.
હા
અને ત્યાંથી આજે અમારે ત્યાંથી અહીંયા આગળ બે વિદ્યાર્થીઓ પરફોર્મન્સ માટે અહીંયા કોમ્પિટિશનમાં આવ્યા છે.
સાહેબ, આમ જોવા જઈએ તો સંગીતમાં દરેક વિદ્યાર્થીઓ તો ગુરુ માટે તો એક સરખા જ હોય છે, પણ આ બે ને પસંદ કરવા માટેનું શું કારણ હતું સાહેબ?
યસ. આ બે જે વિદ્યાર્થીઓ હું લઈને આવ્યો છું તે મ્યુઝિકની અંદર એ લોકોને એવું ઇન્ટરેસ્ટ છે કે મારા માટે મારી લાઈફ જ મ્યુઝિક છે. એ લોકો એટલું બધું એને પ્રાધાન્ય આપે છે અને પોતે નવું નવું ક્રિએટ પણ હવે આજે આ જે બે વિદ્યાર્થી લાવ્યો છું તે એ લોકો પોતે પણ નવા મ્યુઝિક એ લોકો પ્રોડક્શન કરે છે. એ લોકોને એટલો બધો ઇન્ટરેસ્ટ છે.
સાહેબ, આ આંતરશાળા કોમ્પિટિશનમાં કેવું લાગી રહ્યું છે?
અહીંયા એકચ્યુઅલી માહોલ એટલો બધો સરસ છે સંસ્કાર ભારતી વિદ્યાલયમાં કે અમે દર વર્ષે જ્યારે પણ કોમ્પિટિશન થાય અને દર વર્ષે મેઇન વસ્તુ એ છે કે નવી નવી થીમ પર કોમ્પિટિશન હોય છે. જેમ કે આ વખતે આરડી બર્મનનું છે, લાસ્ટ યર I think લોકસંગીત હતું, ફોક મ્યુઝિક, એની પહેલાં ભજન હતું, એની પહેલાં સમૂહ ગીત હતું, પછી નવી પેઢી માટે નવા સોંગ્સ પર પણ કોમ્પિટિશન હતી. એવી રીતે દરેક અલગ અલગ ઝોનમાં, એટલે કે અલગ અલગ ફ્લેવર વાઇઝ કોમ્પિટિશનો થતી હોય છે.
સાહેબ, આ છેલ્લો પ્રશ્ન આપના માટે.
હાજી.
લોકસંગીત જુદું જુદું હોય છે, દરેક રાજ્યનું અલગ આવે, ગરબાનું મ્યુઝિક જુદું હોય સાહેબ, ફિલ્મની સંગીતનું અલગ હોય, કથક અને ભરતનાટ્યમનું સંગીત અલગ હોય, તો એને કઈ રીતે મૂલવો છો સાહેબ?
યસ યસ યસ. હાજી હાજી. હા, એટલે એમાં એવું છે કે લોકસંગીત એ આપણું ગુજરાતનું ફોક છે ને, એ ફોકની અંદર પણ બહુ બધા પ્રકાર હોય છે એકચ્યુઅલી.
હમ હમ
તો એની અંદર જેમ કે તમે કીધું તેમ ગરબા છે, ભજન છે, લોકગીત છે ટ્રેડિશનલ, પછી આ રાસ છે, આપણા પ્રભાતિયા છે, મરસિયા છે, એવી રીતે અલગ અલગ ફોકના, આપણા ગુજરાતી ફોકના જ બધા પ્રકારો છે.
હમ હમ.
એને પણ આપણે અલગ અલગ રીતે પણ આપણે પ્રેઝન્ટ કરી શકીએ છીએ. ફિલ્મી સંગીત એ આખો એક વિષય અલગ છે અને સુગમ સંગીત વિષય અલગ છે. એવી રીતે સંગીતમાં પણ અલગ અલગ ઝોન વાઇઝ બધા પ્રકાર હોય છે.